નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 8 એપ્રિલ 2025 મંગળવારનો દિવસ છે અને આજના બજારના જે કાંઈ કામકાજો હોય ને આપણી જે કાંઈ ચીજ વસ્તુઓ હોય બજારમાં, માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે મૂકેલી, આ દરેક ચીજ વસ્તુઓના આજ સુધીના ભાવોની સ્થિતિ આપ સૌના સુધી પહોંચી ગઈ છે. હવે આજે આપણે જે ચીજની વાત કરીએ છીએ એ ચીજ છે આપણું લસણ. લસણમાં અત્યારના દિવસોમાં મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો અને મુખ્ય બજારોમાં આવકો અને ભાવોની સ્થિતિ કેવી છે? તો લસણમાં મુખ્ય બજાર અને મુખ્ય વાવેતરનો વિસ્તાર એટલે આપણો મધ્યપ્રદેશ, ત્યાર પછી રાજસ્થાન, ત્યાર પછી ઉત્તર પ્રદેશ, ગુજરાત, હરિયાણા. હવે એમાં મધ્યપ્રદેશમાં સૌથી વધારે લસણનું ઉત્પાદન છે અને સૌથી વધારે લસણનો વેપાર મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડો નીમચ, મંદસોર, ઉજ્જૈન, રતલામ, રાજસ્થાનના કોટા, જોધપુર અને ઉત્તર પ્રદેશના આગ્રા સુધીના માર્કેટિંગ યાર્ડોની સાથોસાથ દિલ્હીનું આઝાદપુર બજાર અને આપણા ગુજરાતના ગોંડલ માર્કેટમાં અત્યારના દિવસોમાં બજારની અને વેપારની સ્થિતિ આપણે જોઈએ તો જે મુખ્ય સેન્ટરો છે ત્યાં માલની આવક એકંદર જરૂરિયાત કરતા થોડી થોડી હજી પણ વધારે આવી રહી છે અને એની અસર નીચે ભાવોમાં હજી દબાણ બનેલું છે. પણ વીતેલા દિવસોમાં જે કાંઈ આવકો ઘટી અને ઘટેલી આવકોની સામે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા બિલકુલ નીચા ભાવોના કારણે જે વેપારો થવા માંડ્યા, એ વેપારોની અસર નીચે સાવ તળિયે ગયેલા ભાવો ધીમે ધીમે થોડાક ઉપર આવી ગયા હતા અને જે પ્રમાણે ભાવો અત્યારે એ સપાટીએ ચાલી રહ્યા છે, એ સપાટી છે ઊંટી લસણ જે સારામાં સારો માલ હોય છે એ લગભગ પ્રતિ ક્વિન્ટલ 12,000 કે 12,500 રૂપિયા સુધી પહોંચતું થઈ ગયું છે છેલ્લા 10-12 દિવસ દરમિયાન. આપણે ત્યાં ગુજરાતમાં ઊંટી લસણનો કોઈ વાવેતર કે પાક નથી હોતો, એટલે આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ઊંટી લસણના વેપારની ચર્ચા બહુ નથી હોતી. પણ દેશી લસણ આપણું અત્યારે આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં જે ભાવથી વેચાઈ રહ્યું છે એ ભાવ સારા માલમાં આપણને 1000 રૂપિયાથી શરૂ થઈ અને 1200, 1250 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. અને ખૂબ સારી ક્વોલિટી, જેને બેસ્ટ ક્વોલિટી કહી શકીએ, એવી ક્વોલિટી આપણી 1250થી 1300 કે 1350 રૂપિયા સુધી વેચાઈ રહી છે. અને એ જ પ્રમાણે મુખ્ય બજારોમાં જે ભાવ ચાલી રહ્યો છે એ ભાવ એક ક્વિન્ટલના દેશી લસણમાં સારા માલમાં 6500 રૂપિયાથી લઈ અને 7000 રૂપિયા સુધી મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં ભાવ ચાલી રહ્યો છે. એટલે એ પ્રમાણે આપણે જોઈએ તો 20 કિલોનો આ પ્રમાણે ભાવ બને છે ગુજરાતમાં પણ, રાજસ્થાનમાં પણ અને મધ્યપ્રદેશના મુખ્ય બજારોમાં પણ. આ દિવસોમાં ઉત્તર પ્રદેશના માલની આવકો મોટા પાયે શરૂ થતી હોય છે અને મોટા પાયે શરૂ થનારી આવકો અને એની અસર બજાર પર થશે એવી ચર્ચા 15-20 દિવસ પહેલા જે કાંઈ બજારમાં હતી એ પ્રમાણે ઉત્તર પ્રદેશ તરફથી માલની આવકો હજી નથી આવી રહી, એટલે એમનું દબાણ એટલું બધું બજાર પર નથી. સાથે સાથે આપણા ગુજરાતમાં આ વર્ષે બાકીના વિસ્તારોની જેમ આપણે બહુ મોટું વાવેતર વધારેલું નથી, એટલે આપણું વાવેતર મર્યાદિત છે.
આપણું ઉત્પાદન પણ મર્યાદિત છે, પણ બાકીના રાજ્યોની સાથે સાથે આપણા ભાવો આ પ્રમાણે ચાલી રહ્યા છે. હવે અત્યારના સંજોગોમાં જે રૂપમાં આપણે લસણનો માલ વેચી રહ્યા છીએ એમાં આગળના દિવસોમાં સુધારાની શક્યતાઓ કેવી? તો સુધારાની શક્યતાઓમાં સૌથી પહેલા આપણે ચાઇનાને નજરમાં રાખી અને ચર્ચા કરવાની રહેતી હોય છે, કારણ કે ચાઇના સૌથી મોટું લસણનું ઉત્પાદક છે, સૌથી મોટું લસણનું વપરાશકાર છે અને સૌથી મોટું લસણનું નિકાસકાર દેશ ચાઇના છે આખી દુનિયામાં. ચાઇનામાંથી સૌથી વધારે માલ અમેરિકા જે અત્યાર સુધી જતો હતો એના ઉપર અમેરિકન સરકારે 36% જે ટેરિફ એટલે કે ડ્યુટી લગાડી છે, એ ડ્યુટીની અસર ચાઇનાના લસણ પર પડી રહી છે. તો એની જે ખાલી પડતી જગ્યા છે ત્યાં આપણું ભારતનું લસણ જશે અને આપણા ભારતનું લસણ અમેરિકામાં જાય તો આપણા તરફથી બજારમાં થોડા ઘણા સુધારાની અપેક્ષાઓ બનતી હતી, પણ સાથોસાથ અમેરિકન સરકારે આપણા દેશના માલ પર પણ 26% ટેરિફ લગાડવાની જાહેરાત કરી છે. હવે આ ટેરિફમાં જુદા જુદા માલમાં જુદો જુદો દર હોઈ શકે છે. લસણ પર અને લસણના જેટલા ઉત્પાદનો બને છે, ખાસ કરીને કાચું લસણ હોય કે એના ઉપર પ્રક્રિયા થયા પછી ડિહાઇડ્રેટેડ લસણ હોય, આમાં કયા માલમાં, કયા પાકમાં, કઈ ચીજમાં કેવું ટેરિફ આખરે અમલમાં આવે છે એના આધારે આપણા તરફથી અમેરિકામાં જતા જથ્થા પર અસર પડી શકે છે. દક્ષિણ પૂર્વી એશિયાઈ દેશોમાં આપણા તરફથી જે કાંઈ માલ જઈ રહ્યો છે એ માલ લાંબા ગાળા સુધી જતો ચાલુ પણ રહી શકે છે અને ચીનની ઘૂસણખોરી એ વિસ્તારોમાં, એ દેશોમાં એટલે કે ફિલિપાઇન્સ, થાઈલેન્ડ, મલેશિયા આ બધા દેશોમાં ત્યાંથી પણ લસણ જઈ શકે છે ચાઇનાથી. ચાઇનાની અંદર ઉત્પાદન કેટલું અને ત્યાંનો સ્થાનિક ભાવ કેટલો એના આધારે આપણા લસણની આંતરરાષ્ટ્રીય બજારમાં વેપારની સ્થિતિ હોઈ શકે છે. તો અત્યારના સમયમાં હજી ટેરિફના કારણે કોઈ દેશમાં કેવા વેપારો થશે અને આપણા માલ જવાની શક્યતાઓ કેવી બનશે એના ઉપર કોઈ ચિત્ર અત્યારે બજારમાં સ્પષ્ટ નથી થઈ રહ્યું. સાથે સાથે આપણી સ્થાનિક જે કાંઈ જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે આપણો માલ વેચાઈ રહ્યો છે અને આપણી સ્થાનિક જરૂરિયાતના હિસાબથી અત્યારે જે રૂપમાં આપણો માલ વેચાઈ રહ્યો છે એમાં નીચેનો દરજ્જો 4000, 4500 કે 5000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના, સારા માલમાં 6500થી લઈ અને 7000 રૂપિયા દેશી માલમાં, ઊંટી માલમાં 10,000થી પણ વધારે પૈસા જે આવી રહ્યા છે. આ આપણા સ્થાનિક બજાર અને થોડા ઘણા આંતરરાષ્ટ્રીય વેપારના હિસાબથી આ પ્રમાણે ભાવો મળી રહ્યા છે. આગામી સમયમાં એટલે કે નજીકના દિવસોમાં કોઈ પણ વિશેષ વધારો, જીરાની અંદર જેમ સટ્ટાબાજી શરૂ થઈ છે એ પ્રમાણે કોઈ સટ્ટાબાજી શરૂ થાય અને આપણને વિશેષ ભાવ મળી જાય તો એ એક ચમત્કારિક કારણ હશે. એ સિવાય બજારના હિસાબથી વિશેષ મોટો વધારો થઈ જવાની શક્યતા નજીકના દિવસોમાં નથી. આ બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે આપણી પાસેના માલના નિકાલનો નિર્ણય કરવાનો છે. મિત્રો, લસણના પાક પર સમગ્ર દેશમાં આવકો અને ભાવોની સ્થિતિ સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં વેપારની શક્યતાઓ, આ મુદ્દા પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આજનો આ વિડીયો, આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસો આપ સૌના તરફથી થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.